નમસ્કાર મિત્રો, હું Raam. તમને જ્યારે ખૂબ સારું કરવાની તક મળે અને તમે ખૂબ સારું કરી શકો એવો તમને ભરોસો પણ હોય અને તમે એ શરૂઆત કરતાની સાથે પહેલાં હિસાબના ચોપડા લઈને બેસી જાઓ કે પહેલાં તો કોણે શું કર્યું હતું, કોણે શું નહોતું કર્યું ને આની પાસેથી મારે આ બદલો લેવાનો છે ને તેની પાસેથી મારે તે બદલો લેવાનો છે. જો તમે આવું કરવાની શરૂઆતમાં જ ટ્રાય કરો અને આવો હિસાબ કરવાનું ચાલુ કરી દો તો તમારો જે મૂળ આશય છે ને કંઈક કરવાનો કે કંઈક સારું કરવાનો કે કંઈક ડેવલપમેન્ટ કરવાનો, તો એ કદી પૂરો ન થાય. અને તમારામાં જે બદલાની ભાવના લઈને તમે જો કોઈ જગ્યાએ બેઠા હોવ તો પછી સમય એવો આવે કે તમારો જ ક્યારે સમય આવી જાય ખબર ન પડે. એટલે જ્યારે તમને કોઈ સારું કરવાની તક મળતી હોય, કંઈ મોટું કરવાની તક મળતી હોય, ત્યારે હંમેશા સારું સારું વિચારવાનું, દરેકને સારો લાભ થાય ને એવું જ વિચારવાનું. નહીંતર શું થશે કે તમે સપનાઓ તો બહુ મોટા મોટા લઈને નીકળ્યા હો છો, પણ તમે આવી રીતે હિસાબનો ચોપડો લઈને જમા ઉધાર કરવા માટે અને બરાબર કરવા માટે તમારો સમય વ્યય કરશો અને સરવાળે તમે હાથમાં લઈને જશો મરતા રહી.